Chital C S C ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અનેક લોકોએ તેનો લાભ લીધો. Chital C S C ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. amreli જિલ્લા પંચાયત સીટ વાઇઝ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ચિત્તલ સીટના જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથરની આગેવાની હેઠળ ચિત્તલ સીએસસી ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી. amreli જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ તાલુકા હેલ્થ ઓફિસર સહિતના અધિકારીઓ દ્વારા કેમ્પની મુલાકાત લેવામાં આવેલી હતી. સગર્ભા બહેનોને પૌષ્ટિક કીટ વિતરણ કરવામાં આવ્યું. કેમ્પમાં એકસો ને છવ્વીસ જેટલા દર્દીઓએ લાભ લીધેલો હતો અને તેમને પર્યાપ્ત પ્રમાણમાં સારવાર પૂરી પાડવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, અગ્રણી ઉદ્યોગપતિ સુરેશભાઈની સાથે જયસુખભાઈ દેસાઈ, amreli માર્કેટિંગ ડિરેક્ટર લલ્લુભાઈ દેસાઈ, તાલુકા પંચાયતના ચેરમેન શ્રી દેસાઈ, જસવંતગઢ સરપંચ અશોકભાઈ માંગરોળિયા, ચિત્તલ સરપંચ રઘુવીરસિંહ સરવૈયા સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
ડૉક્ટર રાજીવ કુમાર સિન્હા, તાલુકા હેલ્થ ઓફિસર, amreli. આજે પંદર જુલાઈના રોજ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના અધ્યક્ષસ્થાને આ આખા amreli જિલ્લાના દરેક જિલ્લા પંચાયત સદસ્યના સીટ ઉપર એક આરોગ્ય નિદાન કેમ્પ અને સાથે સાથે આધાર કાર્ડની કામગીરી અને અન્ય તમામ કામગીરીનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં આજે આપણા amreli તાલુકામાં જિલ્લા પંચાયત સીટ ચિત્તલ સુરેશભાઈ પાથર, જિલ્લા ઉપપ્રમુખ શ્રીના અધ્યક્ષસ્થાને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં અત્યારે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. અહીંયા દરેક પ્રકારના લાભાર્થીઓ જે કંઈ આવે એ લોકોને નિદાન કરી અને સારવાર કરવામાં આવશે. સાથે સાથે કોઈનું આભા કાર્ડ કે પીએમ જેવા કાર્ડ બાકી હોય તો એના જે જરૂરી ડોક્યુમેન્ટ છે લઈને આવે તો એ કાર્ડ પણ કાઢવામાં આવશે. આયુર્વેદિક ડૉક્ટરશ્રી પણ પધાર્યા છે. સાથે સાથે આધાર કાર્ડ કોઈનું બાકી હોય તો એ પણ કામગીરી આજે કેમ્પમાં કરવામાં આવશે.